નમસ્કાર. આ વીરપુર મુકામે ઉપસ્થિત અઢાર પંચમહાલ લોકસભાના લોકલાડીલા ઉમેદવાર અને લુણાવાડાના અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ગુલાબસિંહજી ચૌહાણ સાહેબ, વીરપુર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી સલામ બાપુ, તાલુકા પંચાયત વીરપુરના વિરોધ પક્ષના નેતા શ્રી ઉપસ્થિત પ્રદીપસિંહજી, મંચસ્થ વડીલો, સજ્જનો, સ્નેહીઓ, આપ સૌ મિત્રો, આપ સૌનું મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપ સૌ જાણો છો કે આવનારી સાતમી તારીખે આપણા દેશમાં લોકસભાની ચૂંટણી છે અને આપણો વિસ્તાર એટલે પંચમહાલ અઢાર લોકસભા, જેમાં કોંગ્રેસ પાર્ટીએ આપણા લોકલાડીલા ધારાસભ્ય લુણાવાડાના ગુલાબસિંહજી ચૌહાણ સાહેબ ને ટિકિટ આપી છે. ઇન્ડિયા ગઠબંધન, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીનું જે ગઠબંધન થયું અને ગઠબંધનના ઉમેદવાર તરીકે ગુલાબસિંહજી ચૌહાણ સાહેબને પાર્ટીએ પસંદ કર્યા છે. ગુલાબસિંહજી ચૌહાણ એટલે અમારા લુણાવાડા એકસો બાવીસ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય છે, જેમણે આપણે બે હજાર બાવીસમાં ચૂંટણીઓ થઈ, આપણે ખોબે ખોબા વોટ કોંગ્રેસ પાર્ટીને આપ્યા, પણ આપણા ગુજરાતમાં કેટલીક જગ્યાએ નિરાશાજનક વાતાવરણ આવ્યું, પણ લુણાવાડા વિધાનસભામાં અમે કોંગ્રેસ પાર્ટીએ સત્તાવીસ હજાર જેટલા લીડ મેળવી અને ગુલાબસિંહજી સાહેબને ધારાસભ્ય તરીકે બનાવ્યા. ગુલાબસિંહ સાહેબ જે દિવસથી ધારાસભ્ય બન્યા એ દિવસથી અમારા વિસ્તારમાં બધા જ કામો કરવાનો એમણે પ્રયત્ન કર્યો. આપણી બાલાસિનોર વિધાનસભા હોય, સંતરામપુર વિધાનસભા હોય, મહીસાગર જિલ્લામાં આવે, પણ અમારા લુણાવાડાના લોકલાડીલા ધારાસભ્ય ગુલાબસિંહજી ચૌહાણ સાહેબે દોઢ વર્ષના ટૂંકા ગાળામાં તેતાલીસ રસ્તા, કાચા પાકા પરાઓને જોડતા રસ્તા મંજૂર કરાવ્યા અને સો કરોડ રૂપિયાની ગ્રાન્ટ સરકારમાંથી મંજૂર કરાવીને લાવ્યા. સામે પક્ષે તમારા બાલાસિનોર કે સંતરામપુર વિધાનસભાઓમાં રસ્તાઓની દરખાસ્તો પણ પહોંચી નથી, એ પેલો અમારા લુણાવાડામાં દરખાસ્તોની મંજૂરી આવી ગઈ છે. કારણ કે લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહજી સાહેબ આપણા નજીકના છે. સામે પક્ષે જુઓ તો ભાજપના ઉમેદવાર છે પંચમહાલ જિલ્લાના કાલોલના ઘોઘંબાના કરોલી ગામના છે, જેમને આપણે ઓળખતા પણ ના હોય, જેમની સાથે આપણો કોઈ સંબંધ પણ ના હોય, પણ આપણા જિલ્લાના અસ્મિતાનો સવાલ હોય, આપણા ગૌરવનો સવાલ હોય, ત્યારે આપણે જોઈએ કે આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી જે સત્તાવીસ વર્ષથી અને ત્રીસ વર્ષથી આ ગુજરાત પર ચડી બેઠી છે, દસ વર્ષથી આપણા કેન્દ્ર ઉપર ચડી બેઠી છે, આ તાનાશાહી સરકારને ઘરનો દરવાજો દેખાડવાનો સમય એટલે સાતમી મે. કારણ કે બે હજાર બે માં જ્યારે હિન્દુ મુસ્લિમના તોફાનો થયા અને કોમી તોફાનોથી શરૂઆત થઈ અને ત્યારથી આ સરકાર આપણા ગુજરાત ઉપર અડીંગો જમાવીને બેઠી છે.
જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, ધર્મ ધર્મ વચ્ચે, સમાજ સમાજ વચ્ચે આ સરકાર આપણને ગુમરાહ કરી રહી છે અને ભાઈ ભાઈઓ કોમ કોમ વચ્ચે લડાવી અને એમના રાજકીય રોટલા શેકે છે. હમણાં જ આપણે જોયું કે રાજકોટના જે ભાજપના ઉમેદવાર છે રૂપાલા સાહેબ, જે કેન્દ્રમાં મંત્રી છે, એમણે એવું કીધું કે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ રોટી બેટીના વ્યવહારો અંગ્રેજો સાથે કરતા હતા. આવો હિન્દુ ધર્મ હોય, મુસ્લિમ ધર્મ હોય, તમામ ધર્મોને, તમામ કોમોને લડાવી અને પોતાનું રાજકારણ કરતી આ ભારતીય જનતા પાર્ટીને આપણે ઘરનો રસ્તો બતાવીએ, ઘર ભેગી કરીએ. કારણ કે ખેડૂતો હોય, બેરોજગારો હોય, ભ્રષ્ટાચાર હોય, મહિલાઓના આત્મસન્માનની વાતો હોય, ત્યારે આ સરકાર હંમેશા આપણા વિરુદ્ધમાં જઈ અને આપણી કમર તોડી નાખી છે. તો આ વખતે અમે વિનંતી કરીએ છીએ, આપ સૌ યુવાનો છો, આપણને રોજગારી પણ મળતી નથી, કામ ધંધાઓ પણ મળતા નથી, આપણે જે કામ કરીએ એના પૂરતું વળતર પણ મળતું નથી. આ વખતે ગુલાબસિંહજી ચૌહાણ સાહેબને પાર્ટીએ ટિકિટ આપી છે તો આપણી ફરજ બની જાય. ગુલાબસિંહજી સાહેબ આપણા નજીકના છે, લુણાવાડાના વતની છે, નજીકના રહેવાસી છે. તો વીરપુરમાંથી અને તમારે બાલાસિનોર વિધાનસભામાંથી એવું કચ કચાવીને વોટિંગ કરીએ કે એનો પડઘો છે દિલ્હીમાં બેઠેલા આપણા વડાપ્રધાન મોદી સાહેબ ઉપર પડવો જોઈએ કે તમે જે ગુજરાતમાંથી અમે તમને ખોબે ખોબા વોટ આપીને દિલ્હી મોકલ્યા, પણ અમારા વિકાસનું એક પણ કામ આ ગુજરાતનું હોય કે વીરપુર તાલુકાનું હોય, કોઈ ઉડીને આંખે વળગે એવું કોઈ કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું નથી. અને ગુલાબસિંહજી સાહેબ દિવસ રાત આપણા સામાન્ય કાર્યકરોના પડખે રહે છે. કોઈ પણ મુશ્કેલી હોય, કોઈ પોલીસ સ્ટેશનનો પ્રોબ્લેમ હોય, કોઈ વહીવટી બાબત હોય, તો ગુલાબસિંહજી સાહેબ તમારા અમારા લુણાવાડાના માઇનોરિટી મુસ્લિમ વિસ્તારમાં તમે જાઓ, ત્યાં તપાસ કરો કે સામાન્યમાં સામાન્ય પ્રશ્ન હોય, કોઈ ધાર્મિક પ્રસંગ હોય, તો ગુલાબસિંહજી સાહેબ હંમેશા આ સમાજની પડખે રહે છે. એવું નથી કે જ્યારે ગુજરાત વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણીઓ આવી હતી ત્યારે આ ભારતની ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારે બિલકિસ બાનુના જે બળાત્કારના હત્યાકાંડ બળાત્કારીઓ હતા એમને છોડી મૂક્યા કે એમનું આચરણ સારું હતું એમ કરીને છોડી મૂક્યા હતા અને એમણે રાજકીય રોટલા શેકી અને એકસો ને છપ્પન સીટો લઈ લીધી હતી. પણ જેના ઉપર દર્દ થયું હોય, જેણે જે ભોગ્યું હોય એને જ ખબર પડે કે મુશ્કેલી કેવી છે. અમારા સિનિયર આગેવાન નારાયણ કાકા આગળ ઉપસ્થિત છે, એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આ વખતે તમારો એક વોટ તમારા ગૌરવ માટે. જ્યારે આપણી ઇજ્જતનો સવાલ હોય, આપણી આબરૂનો સવાલ હોય, ત્યારે આપણા મહીસાગરના સપૂતને આપણે નોંધારો ના મૂકીએ, ખોબે ખોબા વોટ આપીએ. આપણા એરિયામાંથી કચ કચાવીને વોટિંગ કરો, જડબા તોડ જવાબ આપો કે તમે તમારો વોટ આ વીરપુરમાંથી આપતા હોય પણ એનો પડઘો દિલ્હીમાં બેઠેલા નરેન્દ્ર મોદી ઉપર પડવો જોઈએ કે વીરપુરના માઇનોરિટી વિસ્તારે પરિવર્તનનો પવન ફૂંકી નાખ્યો છે. કચ કચાવીને વોટિંગ કરો. કોઈ પણ પ્રકારનો તમારો સગા સ્નેહી હોય, સંબંધીજનો હોય, તમામને તમે રિક્વેસ્ટ કરો કે આપણો ઉમેદવાર ગુલાબસિંહજી ચૌહાણ, નિશાન હાથનો પંજો, અનુક્રમ નંબર એક. પહેલા જ બટન ઉપર આપણે પંજાના બટન ઉપર કચકચાવીને અંગૂઠો દબાવી દેવાનો. આ વખતે ગુલાબસિંહજી સાહેબ સંસદ સભ્ય બનવાના છે. અમે લુણાવાડા, તમે તો પાડોશી છો અમારા, અમારે તમને કહેવાનું ના હોય, અમે તો આમંત્રણ આપવા માટે આવ્યા છીએ કે લુણાવાડાએ તો ગાંધીનગરનો દરવાજો ગુલાબસિંહજી સાહેબને દેખાડ્યો હતો. હવે વીરપુર, બાલાસિનોર બધા જ આપણે ભેગા થઈ અને દિલ્હીનો દરવાજો ગુલાબસિંહ સાહેબને બતાવીએ અને લોકસભામાં પ્રચંડ બહુમતીથી જીતાડી અને તમામ સમાજો હોય, એસસી સમાજ, એસટી સમાજ, માઇનોરિટી સમાજ, ઓબીસી સમાજ, સવર્ણ સમાજ, તમામ જ્ઞાતિઓ એક થઈએ, નેક થઈએ અને ગુલાબસિંહજી સાહેબને પ્રચંડ બહુમતીથી જીતાડી અને સંસદ સભ્ય બનાવીએ. આપણા વિસ્તારના જે કઈ બાકી કામો હોય, જે કઈ અધૂરા કામો હોય, આપણા આપણા કોમને લગતા જે કઈ પ્રશ્નો હોય, એ તમામ પ્રશ્નોનું નિરાકરણ ગુલાબસિંહના માધ્યમથી આપણે કરીશું. એક સરળ સ્વભાવના વ્યક્તિને આપણે નોંધારો ના મૂકીએ અને સાતમી તારીખે કચ કચાવીને આપણે પંજાના બટન ઉપર વોટિંગ કરીશું અને ચાર તારીખે જ્યારે ચાર જૂને પરિણામ આવે ત્યારે ગુલાબસિંહજી સાહેબ સંસદ સભ્ય બની અને આ વીરપુરમાં આવે અને આ ચોકમાં આપણે એમનું સ્વાગત કરીએ અને ફુલહાર ચડાવીએ. એ વિનંતી સહ આપ સૌ ખૂબ ખૂબ અહીંયા ઉપસ્થિત થયા, આપનો આભાર. અને મોટી સંખ્યામાં બે હાથ જોડીને વિનંતી કરું કે આ વખતે સત્તા પરિવર્તન આપણે યુવાનોને જ કરવાનું છે. કહેવાય કે જહાજો સે જો જહાજ ટકરાએ ઉસે તુફાન કહેતે હૈ, જહાજો સે જો જહાજ ટકરાએ ઉસે તુફાન કહેતે હૈ ઓર તુફાનો સે જો ટકરાએ ઉસે યુવાન કહેતે હૈ. તમે તમારી તાકાત લગાવો અને પાંચ સાતમી તારીખે કચ કચાવીને પંજાનું બટન દબાવો અને ગુલાબસિંહજી સાહેબને તમે જીતાડી લાવો. એ જ વિનંતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય કોંગ્રેસ.
સર્વને નમસ્કાર. આપણા વીરપુરના ઓગણે ઇન્ડિયા ગઠબંધનના મહેમદપુરા વિસ્તાર અને એમાં ઇન્ડિયા ગઠબંધનના આપણા ઉમેદવાર લુણાવાડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી એવા ગુલાબસિંહ સાહેબ, મંચસ્થ મહાનુભાવો, મારા વડીલો, યુવાનો, દોસ્તો, સર્વને ફરી નમસ્કાર.
ગરીબો, વંચિતો, પીડિતો, શોષિતો, દલિતો, કોઈ પણ નાત જાત ધર્મ કોમ જ્ઞાતિ ને સાથે લઈને ચાલનાર હોય તો કોંગ્રેસ છે. છેવાડાના માણસ સુધીની ચિંતા કરતો હોય તો એ કોંગ્રેસ સરકાર હતી, નહીં કે ભાજપ સરકાર. ભાજપ સરકારે તો કેટલાય જુમલા આપ્યા, કેટલાય વાયદા કર્યા, જૂઠું બોલવાનું, જોરથી બોલવાનું, અને બધાને પાછી હવે ગેરંટી આપતા થઈ ગયા. એવી ગેરંટી તો ઘણી આપી, કાળું નાણું લાવવાની ગેરંટી, બે લાખ નોકરીની ગેરંટી, એક પણ ગેરંટી એમની સફળ થઈ નથી. દર ચૂંટણીએ ગમે તે ગમે તે જુમલા આપીને, ગેરંટીઓ આપીને આપણને લૂંટી લીધા છે. આપણે યુવાનોના હાથમાં શું જોઈએ? રોજગારી. રોજગારી માટે કામ જોઈએ. વીરપુર તાલુકાની અંદર આજ દિન સુધી ત્રીસ વર્ષથી ભાજપ સરકાર જે શાસન કરે છે, એના શાસનકાળ દરમિયાન એક પણ જીઆઈડીસી નથી, એક પણ સરકારી કોલેજ નથી. અને અત્યારે જે ગુજરાતની અંદર સરકારી કોલેજો હતી, કોમર્સ, સાયન્સ, એન્જિનિયરિંગ, એને પણ પ્રાઇવેટ એના માનીતાઓને સોંપી દઈ અને પિસ્તાલીસ ચાલીસ ટકા સુધીના ભરતી કરીને જે એમને ભાજપના કાર્યકરોની પેઢી, એમની પેઢીને આપણને લૂંટીને નાણું ત્યાં જમા કરાયું છે. હવે પાંચ દસ ટકા પ્રજાને એને હાથ ઉપર રાખીને અને આપણને નેવું ટકા પ્રજાને શોષી અને દસ ટકા જે પબ્લિક છે કે ઉદ્યોગપતિઓ હોય, એમના માનીતા હોય, એમને પૈસાથી, કાળા નાણાંમાંથી બધું જે લાવવાનું લાઈનોમાં આપણને ઊભા રાખે. આપણને કેટલી વિટંબણાઓ પડી એ એમને ખબર ના પડે કે જેને કોટો વાગ્યો હોય એને એને પીડાની ખબર હોય. અત્યારે લાઈનોમાં કોરોના, કોરોનાના નામે આપણને પણ લૂંટ્યા. પાંચ પાંચ લાખ રૂપિયા ગરીબ પ્રજા લાવે ક્યાંથી? અને એ ડુપ્લિકેટ ઇન્જેક્શનો, અને એ કોરોનાની અંદર પણ આપણને જ્યારે બિનવારસી લાશો જે કામદારો હતા બીજા રાજ્યમાંથી એમને પગે ચાલીને જવું પડે, એ આ બધું આપણી બેરોજગારી, ગરીબી કોના લીધે?
એ બધું આપણે જ્યારે સાતમી તારીખે વોટ આપવા જઈએ ત્યારે બટન દબાવતા પેલો યાદ કરીએ કે નથી ને હું ભૂલથી બીજું બટન દબાવતો. આપણે સૌ અહીં છીએ, વીરપુર પરાની અંદર જેટલાય ઉપસ્થિત છે એ બધાય ગુલાબસિંહ બની જવાનું છે. આપણે આપણે જ ઉમેદવાર છે અને આપણે આજુબાજુ આખા વીરપુરની અંદર, સગા સંબંધીની અંદર, મિત્ર મંડળની અંદર પણ આપણે એમને કહીએ કે ભાઈ હું અત્યાર સુધી નથી માંગવાયો કે નથી કહેવાયો, પણ આ વખત વોટ પંજાને આપો, કેમ કે આ દેશની અખંડિતતા અને એની લોકશાહીની હત્યા થઈ રહી છે. ત્યારે આપણે વિચારવાનું છે કે આ છેલ્લી ચૂંટણી તો નથી ને. જો આપણે વારંવાર ભૂલોનું પર પુનરાવર્તન કરીશું તો આપણા માટે કદાચ આ છેલ્લી ચૂંટણી હોઈ શકે. આ મનુવાદી સરકાર લાવીને બધાને સરમુખત્યારશાહીથી પ્રજાને ડ્રગ ને દારૂના રવાડે ચડાવીને ગરીબીમાંથી અને નીચે એમના હોશિયારા થાય એ માટે આ સરકારના પ્રયત્નો છે, એ આપ સમજી લેજો. અને આપણા ગુલાબસિંહ સાહેબ સરળ સ્વભાવના, જમીન પરના નેતા, આપણા નજીકના, જ્યારે પેલા ભાઈને તો આપણે કોઈ ઓળખતા નથી અને એ એમના માટેના વિડીયો પણ છે, એ તમે કદાચ વોટ્સઅપ ઉપર જોતા હશો, એટલે આપણે બીજાની શું કહેવું એ આપણે કહેવાની જરૂર નથી. પણ હું ચોક્કસ કહું કે આપણા ગુલાબસિંહ સાહેબ આપણા માટે તમે કહેશો ત્યારે હું ગેરંટી લઉં છું, ગમે તે સમય સંજોગો જ્યારે એમની જરૂર પડશે ત્યારે હું ગુલાબસિંહ સાહેબને લઈને હાજર રહીશ. પણ આ વખત દર વખતની માફક ભૂલ ના કરતા. કેટલાય આપણને લલચાવ આવશે, કેટલાય શામદામ દંડનો ઉપયોગ કરશે, બધાને હા કહેવાનું, એમની લોભ લાલચમાં આવવાનું આવવાનું નહીં અને વોટ તો પંજા સિવાય આપવાનો નહીં. આજે આપણા સાહેબ ધારાસભ્ય છે લુણાવાડાના, તો એમને પણ ભાજપે ભાજપમાં લઈ જવા માટે બધી કોશિશ કરી, પણ એમણે કહ્યું કે ભાઈ હું શા માટે ભાજપમાં આવું, હું ધારાસભ્ય છું, મારે ત્યાં આવીને ફરી ચૂંટણી લડવાની. અને આજના દિવસે પણ એમને ફોર્મની અંદર કે પાછું ખેંચી લેવા એમને લોભ લાલચ આપેલી, પણ એ પ્રજાનું હિત જોઈ, પક્ષનું હિત જોઈ અને એમણે એ માન્ય કર્યું નથી. અને આજે આપણી વચ્ચે ઊભા છે. કાલે વાતો પણ આવશે એનાથી ચેતજો કે ભાઈ ગુલાબસિંહ પાંચ કરોડ કે દસ કરોડ લઈને બેસી ગયા એ કોઈ માનવાની જરૂર નથી. કેમ કે આવા જુમલાઓ તો ભાજપમાં ખૂટતા જ નથી, દરેક બાબતમાં એમના જુમલા જ હોય. તો આ બાબતે ચેતજો અને ફરી સાહેબ જ્યારે વિજય થઈને આવે ત્યારે આપણે એમનું સન્માન કરીશું. આપણે એ દિવસે ગુલાબસિંહ સાહેબને ગુલાલ ઉડાડી અને આપણે વીરપુરમાં લાવીશું અને એ માટે સૌ તમે પણ ગુલાબસિંહ બનીને પ્રયત્ન કરો એવી અભ્યર્થના સહ વીરમો અસ્તુ. જય હિન્દ.
કદાચ લાંબો સમય થયો છે, ક્ષમા માગીએ. સૌને મારા સલામ. આજે વીરપુર મુકામે અઢાર પંચમહાલ લોકસભાના પ્રચારાર્થે અત્રે ઉપસ્થિત મારા લુણાવાડાના પ્રભારી નારાયણ કાકા, મહીસાગર જિલ્લા કોંગ્રેસ કિસાન મોરચાના પ્રમુખ હમણાં જ બોલ્યા એવા હર્ષદભાઈ, બાપુ સાહેબ, પ્રદીપસિંહજી, તાલુકા પંચાયત સદસ્યશ્રી અને આપ સૌ મિત્રો, આપ સૌને મારી એક વિનંતી ખાસ છે કે આપણે વોટિંગ કેમ કરવું પડે. આપ સૌ જાણો છો, ધીરે ધીરે આપણા હકો ઓછા થતા જાય છે. ભાજપના રાજમાં આપણા જે હકો હતા એ હકો ધીરે ધીરે ઓછા થવા માંડે છે. આપણે પહેલાં પ્રતિજ્ઞા બોલતા ગુજરાતી શાળામાં ભણતા ત્યારે કે ભારત મારો દેશ છે ને બધા ભારતીય મારા ભાઈબંધ છે, આવું પ્રતિજ્ઞા બોલતા હતા પ્રાર્થના પછી. આજે તમે જુઓ છો, કોમ કોમ વચ્ચે લડાવવાનું કામ કરતા હોય તો ભાજપ, જ્યારે કોંગ્રેસ બિન સાંપ્રદાયિકતા માનતી, દરેક ભાઈ બહેનો સંપીને રહે, બોલવાનો હક રહે, આંદોલન કરવાનો હક રહે, વિરોધ કરવાનો હક, આ બધા જ હકો ધીરે ધીરે આ ભાજપ સરકારે છીનવવાની કોશિશ કરી છે. એના માટે દર વર્ષે આપણે દર પાંચ વર્ષે આપણને આપણા હકોનું રક્ષણ કરવા માટે મતદાનનો હક આપેલો છે. તો આ સાતમી તારીખે ફરી તમે જુઓ છો, આપણે દસ વર્ષમાં જે કેન્દ્ર સરકારનું રાજ આવ્યું ત્યારથી આપણે હેરાન પરેશાન થઈ ગયા છે. આ ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે.
આ લોકોએ સર્વપ્રથમ ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરીશું આવો સૂત્ર અપનાવ્યું હતું, પરંતુ એમના રાજ્યમાં ભય પણ વધ્યો, ભૂખ પણ વધી અને ભ્રષ્ટાચાર તો નેવી મૂકી. અરે ભ્રષ્ટાચાર તો તમે જુઓ છો, આખા જ્યાં જ્યાં બાંધકામો થાય ત્યાં આજે અમદાવાદમાં પુલો પડી જાય છે. પૂરું બાંધકામ થતું નથી એ પહેલાં તો પુલ નીચે કરી જાય. તમે રસ્તાઓ પણ જુઓ, મહિનામાં ડામર રોડ થયો, એક મહિનામાં તો ખાડા પડી જતા હોય. આ બધું શું છે? ભ્રષ્ટાચાર જ. ભાજપના તમામ કાર્યકરો આજે જુઓ સાયકલમાંથી છેક ફોર વ્હીલર સુધી પહોંચી ગયા છે, એ તમે જુઓ છો. આપણી આપણું શોષણ કરતા આવ્યા છે. માટે સાતમી તારીખે આપ સૌને મારી વિનંતી છે કે કોંગ્રેસના નિશાન પંજા ઉપર વોટ આપી અપાવી અને મને વિજય બનાવશો એવી આશા રાખું છું. આપ સૌને બંધન વગર કોઈ રહી ના જાય, આડોશી પાડોશી, સંબંધી, મિત્રો તમામને આપ સૂચન કરશો. જ્યાં જ્યાં તમારી ઓળખાણ હોય ત્યાં તમે પંજાને વોટ આપવા માટે જણાવશો. હું છેલ્લા દોઢ વર્ષથી લુણાવાડામાં ધારાસભ્ય તરીકે પણ મારી ફરજ બજાવી રહ્યો છું, સેવા કરી રહ્યો છું. આપ સૌને પૂછી જોજો, લુણાવાડામાં તમામ મુસ્લિમ બિરાદરોને પૂછજો કે ખરેખર ગુલાબસિંહ ખરેખર એમનો સ્વભાવ કેવો છે. કારંટા પૂછજો, પોંડરવાડા પૂછો, તમે નજીકમાં અમારા લાડવી હડમતિયા કોઈ પણ જગ્યાએ તમે પૂછી જોજો. કોઈ પણ માણસનો મેં અડધી રાત્રે પણ જ્યારે પણ મારી જરૂર પડી છે ત્યારે હું એમની સાથે રહ્યો છું. તો આપ સૌ ફરી મને વિજય બનાવો, હું તમારી સાથે છું. કોઈ પણ ટાઈમે મને યાદ કરશો, હું તમારી સાથે રહીશ. આપ સૌ જાણો છો, આજે મોંઘવારીની વાત કરીએ તો મોંઘવારી કેટલી મોંઘવારી એ પણ તમે અનુભવી છે. બેરોજગારી, ભણેલા યુવાનોને નોકરી નથી, કોન્ટ્રાક્ટ સિસ્ટમ આ ભાજપે અપનાવી છે. પેન્શન, જૂનું પેન્શન યોજના બંધ કરી દીધી. સિંચાઈના પ્રશ્ન હોય, પીવાના પાણીના પ્રશ્ન હોય, આ રોડ તમે જુઓ, અંદર અમે આવ્યા, રસ્તા રસ્તાનું પણ કેવું ઠેકાણું. આ તમામ વસ્તુઓ જો આપ સૌ મને જીતાડશો તો હું તમને ખાતરી આપું છું, આ વીરપુરના વિકાસમાં મારો હર હંમેશ ફાળો રહેશે એની હું ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.